આજે આપણે વાત કરવી છે કે ચાઇના પાસે તો ત્રણ ગણા વધુ ફાઇટર જેટ્સ છે, તેમ છતાં પણ ઇન્ડિયન એરફોર્સનો દબદબો કેવી રીતે થઈ રહ્યો છે? હવે આના માટેની જ વિસ્તૃત વાત આપણે આજના વિડીયોમાં કરવી છે. જૂન 1940, બીજા વિશ્વયુદ્ધની શરૂઆત થોડા મહિના પહેલા જ થઈ હતી અને હિટલરની સેનાએ યુરોપને ઘૂંટણીએ લાવી દીધું હતું. ફ્રાન્સના ઉત્તરીય અને પશ્ચિમી ભાગો પણ જર્મન સેનાના કબજામાં આવી ગયા હતા. હવે તેની નજર માત્ર એક એવી વસ્તુ હતી કે જેણે આખી દુનિયામાં ડર ફેલાવ્યો હતો, યુનિયન જેક. હિટલરે જર્મન વાયુસેનાને જવાબદારી સોંપી અને એક યોજના બનાવવામાં આવી કે ઇંગ્લિશ ચેનલ પાર કરી વાયુસેના પહેલા બ્રિટનના અનાજના કોઠારો અને ડિફેન્સની ફેક્ટરીનો નાશ કરશે. ત્યાર પછી તેઓ શહેર પર બોમ્બ મારો કરશે, ખાસ કરીને લંડનમાં. હિટલરને તેની વાયુસેના પર ખૂબ ગર્વ હતો અને કેમ ના હોય? તેની વાયુસેનાએ ફ્રાન્સ પર હુમલો કર્યો અને બ્રિટન સહિત ઘણા દેશોની વાયુસેનાને તેને પછાડી દીધી. પણ જ્યારે યુદ્ધ આકાશમાં પહોંચે છે ત્યારે એક ચાલ અને એક ભૂલ સમગ્ર સ્થિતિને બદલી નાખે છે અને બન્યું પણ આવું જ. બ્રિટનના એર ચીફ માર્શલ હક ડાઉનિંગે એક ચાલ રડાર સેન્ટર દુશ્મનના વિમાનોને ટ્રેક કરતા અને કેન્દ્ર તરફથી આદેશ મળતા જ બ્રિટિશ ફાઇટર જેટ ઉડાન ભરતા જ અને જર્મન જેટને તેણે તોડી પાડ્યો અને જોત જોતામાં જ બંને બાજુના હજારો વિમાનો થોડી જ વારમાં કાટમાળમાં ફેરવાઈ ગયા. આ યુદ્ધમાં બ્રિટનને ખાસું નુકસાન થયું, પણ જર્મનીની હાર થઈ અને આ જ હાર બીજા વિશ્વયુદ્ધના અંતની પહેલી હાર બની. ઓપરેશન સિંદૂરમાં પણ ભારતીય વાયુસેનાએ 11 પાકિસ્તાની એરબેઝ પર બોમ્બમારો કર્યો અને તેમને તેમની ઓકાત યાદ અપાવી દીધી. પરંતુ આ દરમિયાન સમાચાર એવા આવ્યા કે ચીન જે પાકિસ્તાનને ફિફ્થ જનરેશનના ફાઇટર જેટ આપવા માટે જઈ રહ્યું હતું તે હવે તેને વહેલા આપી દેશે. એટલું જ નહીં, ચીન તેની વાયુસેનાને ફિફ્થ જનરેશનના ફાઇટર જેટથી પણ સજ્જ કરી રહ્યું છે. બીજી બાજુ ભારતમાં પરિસ્થિતિ એવી છે કે બે મોરચે લડવા માટે એટલા વિમાનોની જરૂર છે તે આગામી 10 વર્ષમાં પણ ભારતને પ્રાપ્ત ન થાય એવી પરિસ્થિતિ છે. પણ શું વાયુસેનાની તાકાત ફક્ત વિમાનોની સંખ્યા દ્વારા જ નક્કી થઈ શકે? આવો પ્રશ્ન પણ અત્યારે ઊભા થઈ રહ્યા છે. ભારતીય વાયુસેના અને ચીનના વાયુસેનામાં કોની પાસે સૌથી વધારે શક્તિ છે અને આગામી 10 વર્ષ પછી બંને કઈ જગ્યા પર ઊભા રહેશે? નમસ્તે, મારું નામ છે આકાંક્ષા અને તમે જોઈ રહ્યા છો our Rajkot. World Directory of Modern Military Aircraft નામનું એક પ્લેટફોર્મ છે જે વિશ્વભરના આધુનિક લશ્કરી વિમાનો એકત્રિત કરે છે. વાયુસેનાની તાકાતનો પોતે હિસાબ પણ રાખે છે અને તે પ્લેટફોર્મ અનુસાર bharatiya vayusena વિશ્વની ત્રીજી સૌથી શક્તિશાળી વાયુસેના છે, જ્યારે ચીનની વાયુસેના ચોથા નંબર પર આવે છે. અદ્ભુત વાત છે ને કે ચીન પાસે આપણા કરતા ત્રણ ગણા વધુ ફાઇટર જેટ છે. એટલું જ નહીં, તેની વાયુસેનામાં ફિફ્થ જનરેશનના જેટ પણ હાજર છે. ભારત પાસે હજુ સુધી એક પણ જેટ ફિફ્થ જનરેશનનું નથી, તો પછી ભારતીય વાયુસેના ચીની વાયુસેના કરતા વધુ શક્તિશાળી કેવી રીતે બની શકે? આનો જવાબ હવાઈ લડાઈના ઘણા પરિણામોમાં રહેલો છે. વાસ્તવમાં WDMMA ની રેન્કિંગ ફક્ત વિમાનોની સંખ્યા પર જ આધારિત નથી, તે ટ્રુ વેલ્યુ રેટિંગ નામના ફોર્મ્યુલાનો પણ ઉપયોગ કરે છે, જે ઘણા જ પરિબળોને આધારે તેની તાકાત માપે છે, જેમ કે તેમની વ્યૂહરચના, પાયલોટ્સની તાલીમ, એરબેઝ લોજિસ્ટિકલ સપોર્ટ્સ અને વિમાનની ગુણવત્તાનું મૂલ્યાંકન, આ બધી જ અગત્યની બાબત છે તેના માટે. ભારતીય વાયુસેનાએ પાકિસ્તાનને મોટું ઝટકો આપ્યો છે, પરંતુ સાચો ખતરો તો અત્યારે ચીનથી છે, કારણ કે પાકિસ્તાનને મળી રહેલું ફિફ્થ જનરેશન ફાઇટર જેટ પણ અત્યારે ચીનનું જ છે અને આપણા માટે નવા વિવાદો પણ ઊભા કરનાર પાડોશી દેશ પોતે પણ ચીન છે. તો હવે ચાલો સમજીએ કે ભારતીય અને ચીની વાયુસેનાની સ્થિતિ અલગ અલગ સ્તરે શું છે, કેવી રીતે કામ કરે છે. તો અહીંયા પહેલો જ માપદંડ અને અતિ અગત્યનો માપદંડ છે તેની વ્યૂહરચના. કોઈ પણ દેશની રણનીતિ તેની સેનાની એસઓપી હોય છે. નિર્ણયો ફક્ત વ્યૂહરચનાના આધારે જ લેવામાં આવે છે. જેમ કે ભારત એક શાંતિપ્રિય દેશ છે. માનવ સંસ્કૃતિના ઇતિહાસમાં આપણે ક્યારેય કોઈ દેશ પર આપણે આક્રમણ નથી કર્યું. આપણે હંમેશા આપણા બચાવ માટે જ શસ્ત્રો ઉપાડ્યા છે. આજે પણ આપણી વ્યૂહરચના સંરક્ષણ પર જ આધારિત રહેલી છે. સંરક્ષણ આપણો મુખ્ય હેતુ છે. વાયુસેનાએ પણ આના આધારે જ પોતાનું આયોજન કર્યું છે. જ્યારે ચીન પોતે એક આક્રમક દેશ છે. એક તરફ તે સાઉથ ચાઇના સી પોતાની હાજરી વધારવાનો પ્રયાસ કરી રહી છે. તાઇવાન, ઓસ્ટ્રેલિયા, ફિલિપાઇન્સ અને જાપાન જેવા દેશો પર તેનું પ્રભુત્વ મેળવવાનો તે સતત પ્રયાસ કરી રહી છે. તિબેટ અને અક્સાઇ ચીન પણ તેણે કબજો કરીને ઓલરેડી રાખ્યો છે. તેથી જ તેનું આયોજન હુમલા અને આક્રમકતા આધારિત છે અને આપણી વ્યૂહરચના સંરક્ષણ આધારિત છે. તેથી જ તેની સરહદોની રક્ષા માટે ભારત કરતા તેમને વધુ વિમાનોની જરૂર રહે છે, વધુ સારા એરબેસ અને વધુ લોજિસ્ટિકની જરૂર રહે છે. હવે આપણે એ સમજીએ કે ભારત અને ચીન પોતપોતાની વ્યૂહરચનાઓ અનુસાર કઈ સ્થિતિમાં છે. પહેલા પાયલટ્સ વિશે વાત કરીએ તો 4 ઓક્ટોબર 2024ના રોજ ભારતીય વાયુસેનાના એર ચીફ માર્શલ અમરપ્રીત સિંહે મીડિયાને માહિતી આપતા એવું જણાવ્યું હતું કે સૂત્રોના જણાવ્યા અનુસાર આપણા પાયલટ્સ ચીની પાયલટ્સ કરતા વધારે પ્રશિક્ષિત છે અને એ વધુ પ્રશિક્ષિત હોવાનું આપણા માટે ફાયદો છે. આ સાંભળીને થોડું તમને આશ્ચર્ય પણ થયું હશે અને મનમાં પ્રશ્ન પણ થયો હશે કે શું ચીને તેમની પાસે આપણા કરતા વધારે પૈસા, ટ્રેનર, જેટ અને સંસાધનો છે, તો પછી આપણે તેમનાથી આ બાબતમાં આગળ કેવી રીતે આવી શકીએ? પણ તેનું રહસ્ય જોઈન્ટ મિલિટરી એક્સરસાઇઝ છે. આપણી વાયુસેના 20થી વધુ દેશો સાથે મળીને પોતે તાલીમ મેળવે છે. ઉદાહરણ તરીકે America, Russia, France, Britain, Singapore અને ઓમાનમાં હવાઈ લડાઈ અને જોઈન્ટ મિલિટરી એક્સરસાઇઝનો પોતે અભ્યાસ કરે છે અને આ જ એક્સરસાઇઝ આપણા પાયલટ્સને નવી નવી પદ્ધતિઓ શીખવામાં મદદરૂપ થાય છે, વધુ તેમને પ્રશિક્ષિત બનાવે છે અને એટલા માટે જ ચીન કરતા તેઓ વધુ પ્રશિક્ષિત છે. હવાઈ લડાઈ માટે અનોખી અને સ્માર્ટ વ્યૂહરચના બનાવવાની તક મળે છે અને જો ભવિષ્યમાં આ દેશોના વાયુ સાથેના કોઈ પણ જોઈન્ટ ઓપરેશન કરવાનું થયું તો બંને દેશોના પાયલટ્સ વચ્ચે કોઓર્ડિનેશનમાં પણ તેમનો સમય નહીં બગડે. ચીન કેટલાક દેશો સાથે લશ્કરી એક્સરસાઇઝ કરી રહ્યું છે, પરંતુ તેની રેન્જ આપણા કરતા ઘણી જ નાની. મતલબ કે આપણા પાયલોટ્સનું કૌશલ્ય અને અનુભવ ચીનના પાયલટ્સ કરતા વધુ સારું છે. અહીંયા તાલીમની વાત તો બરોબર છે, પણ વાયુસેના માટે તેના હવાઈ મથકોનું સ્થાન પણ એટલી જ મહત્વપૂર્ણ બાબત છે, કારણ કે ફાઇટર પ્લેન ત્યારે જ આકાશમાં ઉડી શકશે જો તેમને પૂરતું ઈંધણ અને શસ્ત્રો મળી રહેશે. અને આ મોરચે બંને વાયુસેનાની સ્થિતિ શું છે? વર્ષ 2020માં હાર્વર્ડ યુનિવર્સિટીમાં The Strategic Posture of China and India નામનું એક સંશોધન પ્રકાશિત થયું હતું અને આમાં જ ભારત ચીન સરહદ પર હાજર એરબેઝ અને ત્યાં તૈનાત લડાકુ વિમાનોના હિસાબને ધ્યાનમાં લેવામાં આવ્યા હતા. અને તેમના મતે જો આપણે વાત કરીએ તો ભારત પાસે સરહદ પર 270 ફાઇટર જેટ અને 68 ગ્રાઉન્ડ એટેક એરક્રાફ્ટ છે. ભારત પાસે ઘણી જ નાની એરબેઝ પણ બનાવીને રાખી લીધું છે, જ્યાંથી તેઓ વિમાનનું સંચાલન કરી શકે અને જરૂર પડીએ તેમને લોજિસ્ટિકલ સપોર્ટ પણ પૂરો પાડી શકે. જ્યારે ચીની વાયુસેના પાસે આ વિસ્તારમાં ફક્ત 157 ફાઇટર જેટ અને કેટલાક ગ્રાઉન્ડ એટેક ડ્રોન છે. આનો અર્થ એ થયો કે ભારતની સરખામણીમાં ચીન પાસે આ વિસ્તારમાં ઓછા વિમાન છે. સરહદ પર ચીન માટે બીજી એક સમસ્યા એ પણ આવે છે, તેની પ્રકૃતિ. તિબેટ અને શિનજિયાંગના વિસ્તારો સમુદ્ર સપાટીથી ઘણા ઊંચા છે, એટલે કે ત્યાં એરબેઝ બનાવવું તેમના માટે મુશ્કેલ કાર્ય છે. એટલા માટે જ ચીન અહીંના 8 સિવિલિયન એરપોર્ટનો પણ ઉપયોગ મિલિટરી બેઝિસ તરીકે કરે છે. 2019માં Center for a New American સિક્યોરિટીમાં પ્રકાશિત એક અહેવાલ પણ આ હકીકતની પુષ્ટિ કરવામાં આવી હતી. અને એ પુષ્ટિ શું હતી, હવે તેના પર આપણે નજર કરીએ કે ભારતે ચીનને ધ્યાનમાં રાખીને પોતાના બેઝિસ બનાવ્યા છે, પરંતુ ચીનનું ધ્યાન તેના પૂર્વીય અને દક્ષિણ મોરચા પર છે, ખાસ કરીને સાઉથ ચાઇના સીમાં. આ કારણે હિમાલય નજીક તેના 4 એરબેઝ સંપૂર્ણપણે તૈયાર થઈ પણ નથી શક્યા. હવે વાત કરીએ ફાઇટર પ્લેન વિશે, તો ભારતીય વાયુસેનાનું જેટ સુખોઈ 30 MKI છે કે તે ટ્વિન એન્જિન જેટ છે, એટલે કે તેમાં બે એન્જિન છે, તો ઘણો થ્રસ્ટ પણ ઉત્પન્ન કરે છે અને થ્રસ્ટ એટલે હવાને પાછળ ધકેલનાર બળ અને વિમાનને ગતિ આપનાર બળ. આ કારણે સુખોઈ આકાશમાં વીજળીની જેમ ચમકી ઉઠે છે. આ વિમાનની ખાસ વાત એ જ છે કે થ્રસ્ટ વેક્ટોરાઇઝિંગ નોઝલ કે જે તે એનાથી સજ્જ છે. થ્રસ્ટને જુદી જુદી દિશામાં તે વાળી પણ શકે છે અને આ કારણે સુખોઈ હવામાં અદ્ભુત સ્ટન્ટ પણ કરી શકે છે, જે ક્લોઝ બેટલ માટે પણ એક ઉત્તમ વિમાન બનાવે છે. J-20 ચીનનું સૌથી સારું વિમાન છે અને ફિફ્થ જનરેશનનું સ્ટીલ્થ જેટ છે, મતલબ રડારની નજીકમાં જ આવવાના તે નિષ્ણાંત છે. તેનો થ્રસ્ટ સુખોઈ કરતા થોડો વધારે છે. તેનો અર્થ એ છે કે ગતિમાં પણ જીતી શકે છે, પણ સ્ટન્ટ કરવામાં તે સુખોઈથી પાછળ રહે છે. કેટલાક નિષ્ણાંતો એવું પણ માને છે કે J-20ની ફિફ્થ જનરેશન સ્ટેલ્થ જેટ હોવી જોઈએ તે એટલી મજબૂત પણ નથી બની શકે. આ બાબતમાં પણ ચીન તેના કરતા પાછળ રહ્યું છે. ઘણા નિષ્ણાંતો દાવો કરે છે કે J-20ની લડાઈ ક્ષમતા લગભગ રાફેલ જેવી છે. આ ઉપરાંત ભારત પાસે જે રાફેલ છે એ ફોર્થ ફિફ્થ જનરેશનનું જેટ છે. એમાં સ્ટેલ્થ સેન્સર અને મિસાઇલ સિસ્ટમનું જબરદસ્ત કોમ્બિનેશન કરવામાં આવ્યું છે. જોકે આ વિમાન પાંચમી પેઢી જેટલું આધુનિક નથી. ભારતમાં MiG-29, Mirage 2000 અને ચીનના J-10, J-11, J-16 એ બધા જ ફોર્થ જનરેશનના જેટ છે. તેમનો થ્રસ્ટ ટુ વેઇટ રેશિયો 0.9થી 1.1ની વચ્ચે છે. એનો અર્થ એ કે તેમના એન્જિન પાવર અને તેમના વજનનો રેશિયો લગભગ સમાન છે. આ જ કારણે તેમની ગતિ અને સ્ટન્ટ કરવાની ક્ષમતા લગભગ સમાન રહી છે. હવે આપણે હથિયારો વિશે વાત કરીએ. ભારતીય વાયુસેનાએ સુખોઈ અને મિરાજ 200માં મેડ ઇન ઇન્ડિયા અસ્ત્રોના મિસાઇલ રાખ્યા છે. તેની રેન્જ 110 કિલોમીટરની છે અને આ એક બિયોન્ડ વિઝ્યુઅલ રેન્જ VVR missile છે, એટલે કે દુશ્મનને જોયા વિના ફક્ત રડારથી જ તેને શોધી કાઢીને 100 કિલોમીટર સુધી દૂરનો તે પ્રહાર કરી શકે છે. તેનો ઉપયોગ આપણે ઓપરેશન સિંદૂરમાં પણ કર્યો હતો અને રફાલ પાસે ફ્રાન્સની 200 કિલોમીટર રેન્જ ધરાવતી મિટિયોર મિસાઇલ પણ છે કે તે દૂર સુધી પ્રહાર કરવા માટે સક્ષમ છે. બીજી બાજુ ચીન પાસે PL-10 અને PL-15 મિસાઇલો છે. PL-15ની રેન્જ અંગે થોડો વિવાદ છે, પરંતુ જાહેર સ્ત્રોતો એવું કહે છે કે 250થી 300 કિલોમીટર સુધી આ શસ્ત્ર પ્રહાર કરી શકે છે. મતલબ કે અહીંયા રેન્જની દ્રષ્ટિએ ચીને પહેલા એટેકનો ફાયદો મળી શકે છે, કારણ કે તેની મિસાઇલની રેન્જ સૌથી વધારે છે. હવે વાસ્તવિક મુદ્દા પર જો આવીએ તો હાલમાં આપણે વિમાનોની તાકાત પર નજર કરીએ તો ભારત અને ચીન વચ્ચે 19-20નો જ ફેર છે, જ્યારે પાવરમાં 19-20નો જ ફેર હોય છે. વાત સંખ્યા પર આવીને અટકે છે કે ચીન પાસે ભારત કરતા 3 ગણા વધુ લડાકુ વિમાન છે, પણ શું એ ભારત સામે લડવા માટે પોતાના બધા જેટ વિમાનો તૈનાત કરશે? ના મિત્રો, આ તો રણનીતિની રમત છે. ચીનને ઘણા મોરચે પોતાનો બચાવ કરવો પડશે. ઉપરથી હિમાલયની ઊંચાઈ, વધુ ખરાબ હવામાનના કારણે ચીની જેટની શક્તિ અડધી થઈ જાય એમ છે. તેમના જેટ સંપૂર્ણ પેલોડ અને ઈંધણ પણ લઈ નથી શકતા, જ્યારે ભારતના સુખોઈ અને મિરાજ 2000 કોઈ પણ હવામાં તે ઉડી શકે છે. J-10 સિવાય બીજા બધા જ ચીની જેટ ખરાબ હવામાં પાછળ રહી જાય અને ભારતને પ્રદેશ અને વ્યૂહાત્મક એરબેઝ સ્થાનનો પણ તેમને ખૂબ વધારે ફાયદો મળે છે. મુખ્ય વાત એ છે કે બંને દેશોના જેટ પોતપોતાની જગ્યાએ મજબૂત છે. રણનીતિ, એરબેઝ સ્થાન અને વિમાન ટેકનોલોજીના આધારે હાલમાં ભારત અને ચીન વચ્ચે ફક્ત 19-20નો જ ફેર જણાય છે, પરંતુ જો ચીન તેની સંખ્યા અને ટેકનોલોજીમાં વધારો કરે છે તો આવનારા દિવસોમાં ભારતની સમસ્યાઓ વધુ થઈ શકે એમ છે. bharatiya vayusena એવું પણ કહે છે કે જો પાકિસ્તાન સાથે એક જ સમયે યુદ્ધની સ્થિતિ ઊભી થાય છે તો વાયુસેનાને 42 સ્ક્વોડ્રનની જરૂર પડશે. સ્ક્વોડ્રનનો અર્થ થાય છે કે એર યુનિટ. એક સ્ક્વોડ્રનમાં 18 વિમાન હોય છે. શું ભારત પાસે આટલા બધા ફાઇટર પ્લેન છે ખરા? ના. હાલમાં વાયુસેના પાસે ફક્ત 31 સ્ક્વોડ્રન જ છે અને તેમાંથી મિગ-21ના પણ 3 સ્ક્વોડ્રન 2025માં નિવૃત્ત થઈ જશે. આ ઉપરાંત જેગુઆરના 6 સ્ક્વોડ્રન 2032 સુધી ચલાવવામાં આવશે. ધારો કે એક બાજુ ચીન છે, જેની વાયુસેના હવે 300થી વધુ અને ફિફ્થ જનરેશનના J-20 છે અને સિક્સ્થ જનરેશનની જેટ ટેકનોલોજી પર તેઓનું કામ પણ શરૂ થઈ ગયું છે. એટલું જ નહીં, J-35 નામનું ફિફ્થ જનરેશનનું ફાઇટર જેટ પણ પાકિસ્તાનને આપવામાં આવશે. અને બીજી તરફ આપણે હજુ પણ આપણી આશામાં છીએ કે મિગ-21 અને જેગુઆરના 9 સ્ક્વોડ્રનને આપણે બદલી શકીશું. સરકારનું લક્ષ્ય 2035 સુધીમાં 42 સ્ક્વોડ્રનનું વાયુસેનાને બનાવવાનું છે, પરંતુ 5 ઓક્ટોબર 2021ના રોજ વાયુસેનાના વડા વીકે ચૌધરીએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને એમાં કહ્યું કે 2035 સુધીમાં ભારત આ 42 સ્ક્વોડ્રનનું લક્ષ્ય પ્રાપ્ત નહીં કરી શકે. તેની પાછળનું કારણ શું હશે? કારણ એ જ છે કે નવા વિમાનો એટલી ઝડપથી ઉમેરવામાં નથી આવી રહ્યા. આવી સ્થિતિમાં ભારત પાસે બે જ વિકલ્પો રહે. કાં તો તેણે રશિયા પાસેથી સુખોઈ 57 ખરીદવું જોઈએ અથવા અમેરિકા પાસેથી F-35 ખરીદવું જોઈએ. આ બંને વિશ્વના સૌથી શક્તિશાળી ફિફ્થ જનરેશનના જેટ છે અને બંને દેશોએ ભારતને પોતાના વિમાન ઓફર પણ કર્યા છે. તો પછી આ વાત અટવાઈ ક્યાં રહી છે? આપણે એ ખરીદી શું કામ નથી લેતા? વાત એ છે કે જો ભારત F-35 ખરીદે છે તો તેને સર્વિસથી લઈને સ્પેર પાર્ટ સુધી દરેક વસ્તુ આપણે અમેરિકા પર જ આધાર રાખવો પડશે. પણ શું F-35નું ઉત્પાદન આપણે ભારતમાં ન થઈ શકે? આ અંગે અમેરિકા તરફથી હજુ કોઈ પણ પ્રકારની ટિપ્પણી આપવામાં નથી આવી. હવે બંને વિકલ્પમાંથી એક વિકલ્પ પર આ વસ્તુ રહે છે. પરંતુ જો સુખોઈ 57 માટે રશિયાએ તેનું ઉત્પાદન ફક્ત ભારતમાં જ કરવાનો પ્રસ્તાવ તેઓએ પણ મૂકી દીધો છે. આના કારણે ભારતને તેની સર્વિસથી લઈને સ્પેર પાર્ટ્સ વગેરેની દ્રષ્ટિએ ખૂબ વધારે સુવિધા મળી શકે એમ છે. હવે એક તરફ F-35 એક ઉત્તમ એટેક જેટ છે, જેનો અર્થ એ થયો કે F-35 આક્રમક વ્યૂહરચના માટે એક ઉત્તમ પસંદગી પણ છે. અને સુખોઈ 57 એક એવું જેટ છે કે જેમાં ઘણી સારી રક્ષણાત્મક વ્યૂહરચના છે, મતલબ બચાવની દ્રષ્ટિએ સૌથી મજબૂત જેટ. પણ આમાંથી કયું વિમાન ભારત માટે સારું છે એ સેના અને સરકારે ઝડપથી નક્કી કરવું પડશે, કારણ કે એક યુક્તિ કે એક ભૂલ ખૂબ મોંઘી સાબિત થઈ શકે એમ છે, ખાસ કરીને જ્યારે દુશ્મન બહાદુર ન હોય અને કાયર અને ક્રૂર હોય. બાકી બધા શસ્ત્રો દેખાડો કરવા માટે નથી હોતા. બંને દેશો આ વાત સારી રીતે સમજે છે. તેથી કોની પાસે શક્તિ વધારે છે તે અંગેની ચર્ચામાં ઉતરતી વખતે આ પરિબળને પણ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. આજની માહિતી આપને કેવી લાગી એ કમેન્ટમાં જણાવજો. જય હિન્દ.